અમરેલીની પોલીસ અને તેના એસપી સંજય ખરાટ સાહેબ એ બીજેપીના એમએલએની હાડુતી સેના બનીને આ લોકોને સરઘસ કાઢ્યા, પરેડ કરાવી અમરેલી શહેરમાં. એની સામે ઘણો અવાજ ગુજરાતમાં ઉઠ્યો. તેર જાન્યુઆરીએ ડીજીપી સાહેબ સમક્ષ ફરિયાદ કરી લેખિતમાં પાયલે. State monitoring cell D I G Nirlipt રાયની inquiry સોંપવામાં આવી. ઇન્કવાયરી પતી ગઈ, તેનો રિપોર્ટ સબમિટ કરવામાં આવ્યો. આજે એક મહિનો થવા આવ્યો, હજુ સુધી એ રિપોર્ટ પર ડીજીપી વિકાસ સહાય કોઈ એફઆઈઆર નોંધી નથી.
તપાસ ચાલી રહી હતી, એમાં રિપોર્ટ અમે માંગ્યો હતો, પણ રિપોર્ટ હજુ સુધી આપ્યો નથી. એના માટે અમારે મજબૂર થવું પડ્યું છે પિટિશન કરવાનું.
અમરેલીની અંદર છેલ્લા ઘણા દિવસ પહેલા આપણે જોયું હતું કે એક લેટર કાંડ સર્જાયો હતો અને લેટર કાંડમાં જે આરોપીઓ હતા તેમને જેલમાં નાખવામાં આવ્યા હતા. એમાં એક પાટીદાર સમાજની દીકરી પણ હતી. એ દીકરીને બહાર લાવવા માટે થઈને પાટીદાર સમાજ સાથે અન્ય સમાજના આગેવાનો પણ મેદાને આવ્યા હતા. ત્યારબાદ એ આખી ઘટનાક્રમ એ મારે તમને નથી જણાવી, પરંતુ આજે મુખ્ય એમાં ખૂબ મોટો ખુલાસો ખુલાસો થયો છે, કારણ કે નિર્લિપ્ત રાયને જે તપાસ સોંપવામાં આવી હતી તે તપાસનો રિપોર્ટ હજુ સુધી ન પહોંચતા પાયલ ગોટીની હાઈકોર્ટમાં અરજી પહોંચી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. તો amreli letter kand મુદ્દે ડીઆઈજી Nirlipt Rai દ્વારા સોંપાયેલ રિપોર્ટ મામલે કાર્યવાહી ન થતા પાયલ ગોટીએ હાઈકોર્ટમાં અરજી કરી છે. એસપી સંજય ખરાટ અને પોલીસ સામે કાર્યવાહીની માંગ સાથેની એક અરજી હાઈકોર્ટમાં દાખલ કરી છે. નિર્લિપ્ત રાયે રિપોર્ટ સોંપ્યો પણ એક મહિનાથી કોઈ કાર્યવાહી નથી થઈ તેવું વકીલ આનંદ યાજ્ઞિક દ્વારા નિવેદન દેવામાં આવ્યું છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી બાદ પણ કાર્યવાહી નથી થઈ, જે પોલીસની નિષ્ક્રિયતા બતાવે છે. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય કૌશિક વેકરિયાના ઇશારે પાયલ ગોટી અને અન્ય લોકો સામે પોલીસે કાર્યવાહી કરી હોવાના પણ આરોપ લાગ્યા હતા. રિપોર્ટની અમે માંગણી કરીએ પરંતુ અમને રિપોર્ટ નથી આપતા તેવું પાયલ ગોટી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. એટલે અમરેલીને લઈને સૌથી મોટા સમાચાર એ છે કે અમરેલીમાં જે લેટર કાંડ સર્જાયો હતો ને લેટર કાંડ બાદ નવા નવા ચહેરાઓ, નવા નવા વળાંકો, નવા નવા પત્રો, નવી નવી વાતો પણ સામે આવી હતી. અમરેલીની અંદર એ આંદોલનો થયા, પોલીસ પર સવાલો ઊભા થયા, તંત્ર પર સવાલો ઊભા થયા.
નેતાઓ હતા દિગ્ગજ અમરેલીના, એ બધા પર સવાલો ઊભા થયા. બધાને એક વિશ્વાસ હતો કે Nirlipt Rai જે તપાસ કરશે એ તપાસમાં કદાચ કોઈએ બોલવું પણ નહીં પડે, એનો રિપોર્ટ આવી જશે. પરંતુ રિપોર્ટ સોંપ્યાના કદાચ ઘણા દિવસ થઈ ગયા. Nirlipt Rai બે દિવસ સુધી અમરેલીની અંદર પણ હતા અને એ રિપોર્ટ સોંપ્યા બાદ પણ હજી સુધી કોઈ પણ જાતની કાર્યવાહી ન થતા ફરી એકવાર payal goti મેદાને આવ્યા છે. આનંદ યાજ્ઞિક એડવોકેટ છે, તે એમની સાથે છે. તેમણે પ્રતિક્રિયા આપી હે આપી છે કે એમણે કહ્યું છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પતી ગઈ છતાં પણ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી અને કાર્યવાહી ન થતાની સાથે જ અમરેલી પત્રકાંડ કેસમાં પાયલ ગોટીની હાઈકોર્ટમાં અરજી પહોંચી હોવાના સમાચાર સામે આવ્યા છે. Nirlipt Rai દ્વારા જે રિપોર્ટ સોંપવામાં આવ્યો હતો તેમાં કોઈ પણ જાતની કાર્યવાહી ન થતા હાઈકોર્ટમાં અરજી પહોંચી છે અને હાઈકોર્ટમાં અરજી પહોંચતાની સાથે જ અમરેલીના રાજકારણમાં ફરી એકવાર ખળભળાટ મચી ગયો છે. પોલીસ બેડામાં પણ ખળભળાટ મચી ગયો છે.
આપ જાણો છો કે સત્યાવીસ ડિસેમ્બરથી પહેલી જાન્યુઆરીની વચ્ચે અમરેલીમાં બીજેપીના એમએલએ કૌશિક વેકરિયાના કહેવાથી payal goti, જે મારી સાથે અત્યારે ઊભી છે, અને મનીષભાઈ વાઘસિયા અને અન્ય બેની સામે એક ખોટી ફરિયાદ થઈ. કાયદાની વિપરીત રાત્રિના બાર વાગે પાયલ ગોટીને અન્ય લોકોની ધરપકડ થઈ. કસ્ટડીમાં તેમને મારવામાં આવ્યા. અમરેલીમાં તેમને બદનામ કરવા માટે અને શાને માટે બીજેપીના એમએલએની સામે કથિત પત્ર લખવામાં આવ્યો છે, એની સજાના ભાગરૂપે કોર્ટમાં કશું પુરવાર થાય તેની પહેલાં અમરેલીની પોલીસ અને તેના એસપી સંજય ખરાટ સાહેબ એ બીજેપીના એમએલએની ભાડૂતી સેના બનીને આ લોકોને સરઘસ કાઢ્યા, પરેડ કરાવી અમરેલી શહેરમાં. એની સામે ઘણો અવાજ ગુજરાતમાં ઉઠ્યો. તેર જાન્યુઆરીએ ડીજીપી સાહેબ સમક્ષ ફરિયાદ કરી લેખિતમાં પાયલે. State monitoring cell D I G Nirlipt રાયની inquiry સોંપવામાં આવી. ઇન્કવાયરી પતી ગઈ, તેનો રિપોર્ટ સબમિટ કરવામાં આવ્યો. આજે એક મહિનો થવા આવ્યો, હજુ સુધી એ રિપોર્ટ પર ડીજીપી વિકાસ સહાયે કોઈ એફઆઈઆર નોંધી નથી. એસપી સંજય ખરાટ અને અન્ય પોલીસ કર્મચારીઓની સમક્ષ કોઈ પગલાં લીધા નથી.
કોઈ ડિપાર્ટમેન્ટલ ઇન્કવાયરી કે કોઈ કોઈ કશું કરવામાં આવ્યું નથી. અને આમ આ લોકલ ઓથોરિટીની ચૂંટણી પછી પણ કોઈ પગલાં લેવામાં નથી. એટલે આજે પાયલ ગોટીએ હાઈકોર્ટમાં પિટિશન કરી છે, સ્ટેટ મોનિટરિંગ સેલનો રિપોર્ટ માંગ્યો છે, એફઆઈઆર તત્કાલ ધોરણે રજીસ્ટર થાય અને એસપી સંજય ખરાત અને અન્ય પોલીસ કર્મીઓની સામે સખતમાં સખત ડિપાર્ટમેન્ટલ એક્શન થાય અને એફઆઈઆર ફાટ્યા પછી તે લોકોની ધરપકડ થાય અને એમની સામે કાયદાસર સર્વે પગલાં લેવામાં આવે તેની માગ કરતી પિટિશન કરવામાં આવી છે. આવતા બે દિવસમાં ડીકે બાસુના વાયોલેશન માટે બીજી કન્ટેમ્પ પિટિશન પણ થશે. પણ બધા એમ કહેતા હતા કે ભાઈ, આ શાને માટે પિટિશનમાં મોડું થઈ રહ્યું છે, પણ અમે સરકારને પૂરી તક આપવા માગતા હતા અને સરકાર પોતે અને ડીજીપી પોતે એક મહિના પછી પણ કશું ના કર્યું એટલે અમને બહુ દુઃખ થયું. એટલે એટલે આજે અમે પાયલ ગોટીને અન્યના બંધારણીય અધિકારોના ભંગને માટે હાઈકોર્ટમાં પિટિશન કરી છે.
Okay, thank you.
કે જે રિપોર્ટ હવે ત્યાં પહોંચ્યો છે હાઈકોર્ટમાં, ત્યાંથી શું જવાબ મળે છે તેના પર સૌ કોઈની નજર છે. પરંતુ સવાલ એ ઊભો થાય છે કે Nirlipt Rai જેવા બાહોશ અધિકારી કે જે આ તપાસ આખી કરી હતી, બધા લોકોના નિવેદનો લીધા હતા, તપાસ કઈ રીતે સોંપવામાં આવી, હજુ સુધી એમનો રિપોર્ટ કેમ ન આવ્યો હોય તો Nirlipt Rai અને ઉપરી અધિકારી પાસે જ હોઈ શકે એનો જવાબ. પરંતુ મુખ્ય વાત એ છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પૂરી પણ થઈ ગઈ, એના રિઝલ્ટ પણ આવી ગયા, ભારતીય જનતા પાર્ટી જીતી પણ ગઈ છે, પરંતુ ક્યાંક એ ભારતીય જનતા પાર્ટીના એ નેતાઓ, અમરેલીના નેતાઓ એ હજુ પણ કદાચ ઉપર વાતો કરતા હશે એવી લોકમુખે વાતો સંભળાઈ રહી છે. પરંતુ amreli કાંડ મુદ્દે હવે ફરી એકવાર ધમાસાણ જોવા મળી રહ્યું છે કે જેમાં પાયલ ગોટી હાઈકોર્ટમાં અરજી કરવા માટે પહોંચ્યા છે અને Nirlipt Rai કે જેમણે જે ત્યાં તપાસ કરી હતી તેની ઉપર કોઈ પણ કાર્યવાહી ન થતા પાયલ ગોટી ફરી એકવાર મેદાને આવ્યા છે અને મેદાને આવતાની સાથે જ અમરેલીના રાજકારણ અને પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે, કારણ કે એસપી સંજય ખરાત સૌથી મુખ્ય નામ હતું. માર મારવાની વાત આવી હતી કે ભાઈ મને પટ્ટે પટ્ટે માર મારવામાં આવી છે, તે બધી નિવેદનો નોંધવામાં આવ્યા હતા. ત્યારબાદ સૌ કોઈને એવું હતું કે થોડા જ સમયની અંદર Nirlipt રાયની તપાસ સામે આવશે અને સંજય એસપી ખરાત છે, એસપી છે સંજય ખરાત, તેની ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે. સાથે સાથે નાની માછલીઓ છે એમને સસ્પેન્ડ કરવામાં આવી છે, એમની ઉપર તો કાર્યવાહી થવી જોઈએ. જે લોકોએ આ ગુનેગાર નથી છતાં પણ ગુનેગાર જેવું એમની સાથે વર્તન કર્યું છે તેની ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જ જોઈએ. હમ
પાયલબેન, Gujarat High Court સુધી આવવું પડ્યું, ન્યાયના દ્વાર ખખડાવવા પડ્યા છે. શું આશા છે ન્યાયપાલિકા પાસે અને ખાસ કરીને શું ફરિયાદના આધાર ઉપર તમે અત્યારે કોર્ટમાં આવ્યા છો?
હા, ફરિયાદના આધારે.
હા, એટલે શું તમારી માંગણી છે એમાં? તમે અત્યારે કોર્ટમાં આવ્યા છો, એની પાછળનો આશય શું છે?
મને પૂરેપૂરો ન્યાય મળે અને ગુજરાતની કોઈ પણ દીકરીને દીકરી સાથે આવું કાંઈ વર્તન કરવામાં ના આવે એના માટે.
જે રીતનું અમાનુષી વર્તન પોલીસ તરફથી કરવામાં આવ્યું, આટલા લાંબા સમય સુધી હજી તપાસ જ ચાલી રહી છે, તમે શું કહેશો? ન્યાયપાલિકા પર કેટલો ભરોસો?
તપાસ નો વિષય અલગ છે. તપાસ ચાલી રહી હતી, એમાં રિપોર્ટ અમે માંગ્યો હતો પણ રિપોર્ટ હજુ સુધી આપ્યો નથી. એના માટે અમારે મજબૂર થવું પડ્યું છે પિટિશન કરવામાં.
એસપી સંજય ખરાત અને પોલીસ સામે કાર્યવાહી ન થતા આખરે અરજી પહોંચી છે ત્યાં નિર્લિપ્ત રાયે રિપોર્ટ સોંપ્યો, પણ એક મહિનાથી કોઈ પણ કાર્યવાહી ન થવાનું વકીલ આનંદ યાજ્ઞિક દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. આનંદ યાજ્ઞિક પણ સતત આ મુદ્દે પાયલ ગોટી એમના પરિવાર સાથે છે અને આ કેસ આખો હેન્ડલ કરી રહ્યા છે. કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પણ આ મુદ્દોને મુદ્દાને વખોડી રહી છે, કારણ કે જ્યારથી પાયલ ગોટી સહિતનો જે આખો મુદ્દો સામે આવ્યો ત્યારથી જ વિપક્ષ સુરત હોય કે amreli હોય, બધે જ જગ્યાએ આવેદન, નિવેદન, ભૂખ હડતાલ, આંદોલન આ બધું જ ચાલુ કર્યું હતું. છતાં પણ હજી સુધી કોઈ કાર્યવાહી ન થતા કોંગ્રેસના નેતાઓ છે તેમાં પણ ક્યાંક આક્રોશ જોવા મળી રહ્યો છે. પરંતુ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી બાદ પણ કોઈ કાર્યવાહી નથી થઈ, જે પોલીસની નિષ્ક્રિયતા બતાવે છે. એમએલએ કૌશિક વેકરિયાના ઇશારે પાયલ ગોટી અને અન્ય લોકો સામે પોલીસે કાર્યવાહી કરી હોવાના આરોપ લાગ્યા હતા અને રિપોર્ટની અમે માંગણી કરી તે પણ અમને નથી મળ્યો હોવાના આરોપ પાયલ ગોટી અને તેમના પરિવાર, આનંદ યાજ્ઞિક એડવોકેટ છે, તે બધા લોકો લગાવી રહ્યા છે. હવે રિપોર્ટ ક્યારે સોંપાશે અને શું કાર્યવાહી થશે તે તો સમય આવતા જ ખબર પડશે, પરંતુ કાર્યવાહી, માફ કરજો, તપાસ તપાસના એટલા દિવસ બાદ પણ હજી સુધી એક કડી નથી મેળવી શક્યા. તો હવે આગળ ખબર પડશે દિવસોમાં કે નિર્લિપ્ત રાયની તપાસમાં શું બહાર આવે છે. આ આખા મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room. નમસ્કાર.